બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અભિમાન એ જ્ઞાનનું પણ ન રાખવું, કારણ કે અભિમાન એ ભગવાનનો ખોરાક છે. માટે અભિમાન સહેજ પણ આવવું ન જોઈએ. એક વખત ચાંગદેવ એ પોતે યોગી હતા. આ ચાંગદેવ એ ઘણી બધી સિદ્ધિઓ એમણે પ્રાપ્ત કરી હતી. એટલે આ ચાંગદેવને પોતાને અભિમાન હતું કે હું સર્વ કરતા શ્રેષ્ઠ છું, સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના કારણે. એ યોગી હતા, મહાન યોગી હતા. એમણે સંત જ્ઞાનેશ્વરની કીર્તિ ખૂબ સાંભળી હતી. આ ચાંગદેવને વિચાર આવ્યો કે મારે એમની પરીક્ષા કરવી જોઈએ. જ્યારે કોઈની પાસે કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય અથવા તો કોઈની પાસે વધારે જ્ઞાન હોય તો એને અભિમાન આવતું હોય છે કે હું તેમના કરતાં શ્રેષ્ઠ છું. એટલે આ ચાંગદેવ યોગી હતા. આ યોગી ચાંગદેવને વિચાર આવ્યો કે ખરેખર હું જ્ઞાનેશ્વર જે છે સંત એમના કરતાં પણ શ્રેષ્ઠ છું. આ જ્ઞાનેશ્વર એમણે પોતે જ્ઞાનેશ્વરી ગીતા લખી. ખૂબ જ રસપ્રદ એ જ્ઞાનેશ્વરી ગીતા છે. ગીતાજીનો રસ એમણે શ્લોકો લખી અને અલગ અલગ રીતે એ પીરસેલો છે અને ખૂબ સારી છે. સોળ વર્ષની ઉંમરે આમણે એટલે કે સંત જ્ઞાનેશ્વરે ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આને ઈર્ષ્યા ચાંગદેવને આવી. એટલે ચાંગદેવે વિચાર કર્યો કે મારે એમની પરીક્ષા કરવી જોઈએ. એટલે ચાંગદેવે શું કર્યું કે એમણે પત્ર લખવા બેઠા કે હું એમને કાગળ લખું, પરંતુ કાગળની અંદર એ સંબોધન કરવાનું હતું. કોઈ પણ વ્યક્તિને આપણે કાગળ લખતા હોય તો પ્રથમ આપણે સંબોધન લખીએ છીએ. એટલે આ ચાંગદેવ એ લખવા બેઠા ખરા, પરંતુ એમને વિચાર આવ્યો કે એમને પૂજ્ય કેવી રીતે લખવું, કારણ કે એમની ઉંમર તો નાની હતી. એટલે આ ચાંગદેવે કાગળ લખવાનો મૂકી દીધો અને એમને વિચાર આવ્યો કે હું આ કાગળ કોરો ને કોરો જ હું સંત જ્ઞાનેશ્વરને મોકલું. એટલે આ જે ચાંગદેવ હતા એમણે કોરો ને કોરો કાગળ એ જ્ઞાનેશ્વર પાસે મોકલ્યો. એટલે ત્યાં આ જે ચાંગદેવ હતા એમને બેન મુક્તાબાઈ બેઠેલા હતા. એમણે પત્ર જોયું અને પછી એમણે પત્ર જોયો તો અંદર કંઈ જ લખેલું ન હતું, કોરો જ હતો. એટલે આ મુક્તાબાઈ બોલ્યા અને એમણે ચાંગદેવને પણ કહ્યું, બોલે શું તમારી આટલી બધી ઉંમર થઈ છતાં પણ તમે તો કોરાના કોરા જ રહ્યા. એટલે આ જે ચાંગદેવ હતા એ પોતે સમજી ગયા અને એમણે વિચાર આવ્યો કે હવે મારે જ્ઞાનેશ્વર પાસે જવું જોઈએ. એમની કીર્તિ અત્ર તત્ર સર્વત્ર ફેલાવેલી છે કે એમની અંદર અખૂટ જ્ઞાન છે, તો મારે પરીક્ષા કરવી જોઈએ. આ અભિમાન ચાંગદેવને આવ્યું. એટલે ચાંગદેવ એ યોગી હતા, એમને યોગ દ્વારા સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. એટલે યોગ યોગ બળથી જે સિંહ હોય એ સિંહની સવારી આ ચાંગદેવે કરી અને ચાબુક શાનો બનાવ્યો? સાપનો ચાબુક ચાબુક બનાવ્યો અને હાથની અંદર સાપનો ચાબુક લઈ સિંહ ઉપર સવારી કરી અને પોતે એ જાય છે ક્યાં? સંત જ્ઞાનેશ્વર પાસે. એટલે જ્ઞાનેશ્વરે આ ચાંગદેવને આવતા જોયા. એટલે હવે એમને વિચાર આવ્યો કે આમને મારે બોધપાઠ શીખવવો પડશે. એટલે આ જે સંત જ્ઞાનેશ્વર હતા એમણે પોતે વિચાર કર્યો કે હવે આમને બોધપાઠ મારે કેવી રીતે શીખવવો. એટલે સંત જ્ઞાનેશ્વર એક ઓટલા ઉપર બેઠેલા હતા. એટલે ઓટલા ઉપર આમ કરીને આમ ટપલી મારી અને ઓટલાને કહ્યું કે ઓટલા ચાલ ચાલતો થા. એટલે ઓટલો તો જડ વસ્તુ હતી, એટલે ઓટલો ચાલતો થયો. એટલે સામે પેલા ચાંગદેવ આવતા હતા ને, એમને બોધપાઠ મળી ગયો કે આ ચેતન વસ્તુને મેં વશ કરી, પરંતુ શ્રેષ્ઠ તો દુનિયાની અંદર એ છે કે જે જડ વસ્તુ હોય એને અંદર એ ચેતન પૂરી અને એને ચેતનવંતો બનાવે. આમ જડ વસ્તુની અંદર એને એ ચેતનવંતો બનાવે એ દુનિયાની અંદર શ્રેષ્ઠ છે. કારણ કે ઓટલો એ જડ વસ્તુ હતી. જ્યારે આ ચાંગદેવ તો જે જીવ હતો, જે ચેતન હતા, સિંહ અને સાપ, એમણે એને વશ કર્યા હતા. પરંતુ આ જે હતા સંત જ્ઞાનેશ્વર, એમણે જડ વસ્તુને એ વશ કર્યા હતા અને એની અંદર ચેતના પૂરી અને ઓટલાને ચાલતો કરી દીધો હતો. આમ જે ચાંગદેવ હતા એમનું અભિમાન બધું જ ઓગળી ગયું અને પોતે આ ચાંગદેવ એ સિંહ ઉપરથી જે સવારી હતી એ ઉતરી અને સાપ બાજુ પર મૂકી, ચાબુક સાપનો જે બનાવ્યો તો બાજુ પર મૂકી અને બંને હાથ જોડી અને જ્ઞાનેશ્વરના ચરણોની અંદર એમણે પગે લાગ્યા, મસ્તક નમાવી અને એમણે આ સંત જ્ઞાનેશ્વરને કહ્યું કે મારા કરતાં પણ આપ મહાન છો, આપ મહાન છો, આપની કીર્તિ એ અત્ર તત્ર ફેલાયેલી છે, તે સાચી વાત છે. હું તો આપની પરીક્ષા કરવા આવ્યો હતો, પરંતુ મારી અંદર અભિમાન હતું કે મેં યોગ કરી અને સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, પણ એ ચેતન વસ્તુને હું વશ કરી શકું છું, પરંતુ આપણે તો જડ વસ્તુને પણ, તમે તો જડ વસ્તુને પણ એ વશ કરો છો, માટે આપ મારા કરતાં પણ મહાન છો અને મારી અંદર અભિમાન હતું તમારી પરીક્ષા કરવાનું, એ બધું જ ઓગળી ગયું. માટે આપણે આપણા જીવનની અંદર અભિમાન રાખવું જોઈએ નહીં, કારણ કે શેરને માથે એ સવાર શેર હોય છે. ઓ માટીના પૂતળા તને શાનું અભિમાન છે, શાનું ગુમાન તને શાનું અભિમાન છે, ઓ માટીના પૂતળા તને શાનું અભિમાન છે. માટે આપણે આપણા જીવનની અંદર ક્યારેય પણ અભિમાન લાવવું ન જોઈએ. એ જ આજના શબ્દની પ્રાર્થના. મૂલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.